તેમજ રાધનપુર નગરપાલિકા હારના મુદ્દે ચર્ચા અને કાર્યોની સમીક્ષા કરવામાં આવી હતી ઉપરાંત રાધનપુર સાતલપુર અને સમી વિસ્તારના સ્થાનિક પ્રશ્નો અંગે અવાજ ઉઠાવી લોક સમસ્યાઓમાં પાર્ટી કેવી રીતે ભાગીદાર બની શકે તેના ઉપાયો અંગે ચર્ચા થઈ હતી નાનામાં નાનો કાર્યકર જે અત્યારે ઘરે બેઠો છે એ કાર્યકરને એક જ મેસેજ અને ફોનથી અમે એમને આમંત્રણ આપ્યું હતું કે આવો સૌ સાથે મળી અને કોંગ્રેસને બેઠો કરવા માંગીએ છીએ આવનારી બે હજાર સત્યાવીસ ની ચૂંટણી કોઈ અત્યારે વાત નથી અત્યારે જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતનું ઇલેક્શન આવે છે અને નગરપાલિકામાં સરપંચો નો મુદ્દો બહુ અત્યારે જોઈ શકો છો કે જેમનો ભેદભાવ કરવામાં આવી રહ્યો છો એમને પણ આપના મીડિયાના માધ્યમથી સરપંચ શ્રીઓને પણ કહેવા માંગીએ છીએ કે કોંગ્રેસની સાથે આવો કોંગ્રેસમાં જ જાય છે બહુ જૂની પાર્ટી છે અને કોંગ્રેસ ગરીબોની સરકાર છે એટલે તમે ગરીબો ની જો લાવશો તો અમે પણ તમારા સમર્થન માં છીએ અત્યારે અમે સૌ ભેગા થયા છીએ માત્ર ને માત્ર કોંગ્રેસની લીટી કઈ રીતે લાંબી કરવી એના અનુસંધાને મળ્યા છીએ નકી કરા લખી 28 તારીખ નું શ્રી હાજર નથી રહ્યા રાહુલ ગાંધી આવતા થાય એ મીટિંગમાં જવાથી હાજર નથી રહ્યા પણ 23 તારીખે પરમુખ આયા તારે અમે એમને વાત કરી હતી 28 તારીખે કોંગ્રેસના કાર્યકરોનું એક અમે મીટિંગ રાખી છે અને જમણવાર સાથે રાખી છે એટલે કોંગ્રેસના કોઈ વિરુદ્ધની વાત છે નહીં અને આપ વધાર દો એ પણ મને એવી વાત કરી હતી કે રાહુલ ગાંધી આવે છે એટલે શંકરભાઈ હું આવી શકીશ નહીં અમે એમને વાત કરીને કર્યું છે રહી તાલુકા પંચાયતના પ્રમુખોની વાત અમે એમને મેસેજ મેળ્યા છે બે બે પ્રમુખ અઢી અઢી તાલુકાના પ્રમુખોને પણ એ કયા કારણોસર નથી આ એ કોઈના દબણથી ના આવ્યો એ પણ માલિક જાણે બાકી અમે કંઈ જાણતા નથી સ્થાનિક ધારાસભ્યની ક્યાંક માંગ છે આ વિસ્તારમાં કોંગ્રેસમાંથી અમદાવાદ થી કોઈ ઉમેદવાર તો તમે સ્વીકાર અમદાવાદ થી આવે કે દિલ્હી થી આવે કોંગ્રેસ ના પંચો લઈને આવશે કોંગ્રેસ ના અવાજ છે ગામડે ગામડે થી લોકો એમને છે નોટિસ રાધનપુર અંદર કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવા માટે આ આગેવાનોએ બીડું ઝડપ્યું હતું કાનજીભાઈ હોય શંકરભાઈ હોય પઠાણ સાહેબ હોય તમામે તમામ કોંગ્રેસના આગેવાનોએ નક્કી કર્યું ટૂંક જ સમય અંદર કે આપણે ચિંતન શિબિરનું આયોજન કરીએ કોંગ્રેસને મજબૂત બનાવીએ રાહુલ ગાંધીને હાથ મજબૂત બનાવીએ અમિત ચાવડાને સાથ આપીએ અને ગુજરાતની અંદર સત્યાવીસ ની અંદર જે રાહુલ ગાંધીનું સપનું છે એને પૂરું કરવા માટે કોંગ્રેસની લીટી લાંબી કરવા માટેનું આયોજન છે અને કોંગ્રેસના દરેક શ્રેષ્ઠ કાર્યકરોએ આ સંકલ્પ કર્યો છે કે બે હજાર સત્યાવીસની ની અંદર ખોડ વિધાનસભાની અંદર અમે ગભે ગમભો મિલાવી અને અમે કોંગ્રેસના ઉમેદવારને વિજય બનાવશું એ વાત લઈને અમે આજે આ શિબિરનું સંચાલન આજની મિટિંગ પાર્ટીની મંજૂરી વગર કરવામાં આવી છે પાર્ટીની આ કાર્યકરોની મિટિંગ આ કોઈ હોદ્દાની વેચણી કરવા ત્યાં કોઈ હોદ્દા આપવાની મિટિંગ નથી જો લોકો કાર્યકરો મિટિંગ બોલાવવા માટેની કોઈ મંજૂરી જરૂર ના હોય કોઈ એવા કોઈ એવી કોઈ નોંધ નથી કે તમારે મિટિંગની મંજૂરી લેવી પડે મંજૂરી ક્યારે લેવી પડે કે તમે કોંગ્રેસ વિરોધની વાત કરતા કે હોય કોંગ્રેસ વિરોધનું કાંઈ કામ કરવા જતા હોય આ તો એક શ્રાવણ મહિનાના સોમવારે સોનામાં સુગંધ ભળે એવા તમામ મારા કોંગ્રેસના કાર્યકરોને એક કરવાનું એક માનું હતું અને કોંગ્રેસ મજબૂત બને અને એના ઉપર મંથન કરી અને કોંગ્રેસને હોળ વિધાનસભાને મજબૂત બનાવી એ વાત લઈને અમે નીકળ્યા છીએ કોંગ્રેસના કોઈ ભાગ નથી કોઈ કોંગ્રેસની અંદર કોઈ બીજા મનભેદ પણ નથી અને કોંગ્રેસની લીટી લાંબી કરશું એ વાત લઈને આગળ વધ્યા ચૂંટણી સંકલન સમિતિ દ્વારા કેટલાક નોટિસ આપવામાં આવી છે અમને કોઈ પણ ફોન નથી આવ્યો જવાબદાર કાર્ય તરીકે કાર્યકર તરીકે છું કે મને કોઈ જિલ્લા પ્રમુખનો ફોન નથી આવ્યો આ મિટિંગ બંધ રાખો મને તાલુકા પ્રમુખનો પણ નથી ફોન આવ્યો આ લોકોએ ઉંચાવી ગાધેલી વાત છે અને આવી કોઈ નોટિસ આપવાની વતી નથી તમે જોયો કે સ્વયંભૂ થી સાતસો માણસ જો આવી જતું હોય તો આ લોકો લોકોનો લોકો અવાજ છે અને આ ના કાર્યકર નો અવાજ છે કોઈ સ્ટેજ નતું સ્ટેજ ઉપર કોઈ પણ આગેવાન નતો આ કોંગ્રેસના સૈનિકોની એક શિબિર હતી એમાં લોકો સ્વયં બહુ મૂક્યા છે